હું કાંઈ ગાંડો નથી રે. ભગવાનની વાણી. ભગવાન કહે છે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે, મને કોઈ છેતરાઈ નહીં શકે. હું કોઈના દેખાડાથી ખુશ થતો નથી. માણસ શું કરે છે? માણસ સવાર પડે બે પાંચ ફૂલ તોડી લાવે, મંદિરમાં મૂકે, દીવો પ્રગટાવે અને માને, બસ ભગવાન ખુશ થઈ ગયા. પણ ભગવાન હળવો સ્મિત કરી કહે છે, મને ફૂલ નહીં, ભાવ જોઈએ. મને દીવો નહીં, દિલ જોઈએ. ભગવાનને શું દુઃખ આપે છે? ભગવાન કહે છે, તું મંદિરમાં આવે છે, પણ બહાર નીકળતા જ એ જ હાથોથી કોઈને દુઃખ આપે છે. તું મારું નામ લે છે, પણ ઘરમાં મા બાપને અવગણે છે. તું માથું ઝુકાવે છે, પણ અહંકાર છોડતો નથી. એટલે હું કહું છું, હું કંઈ ગાંડો નથી રે કે માત્ર દેખાડાથી પ્રસન્ન થઈ જાઉં. બે પાંચ ફૂલથી મને મનાવી શકીશ? ભગવાન કહે છે, તું મને બે પાંચ ફૂલ આપે છે, પણ બહાર જઈને કોઈનું દિલ તોડી નાખે છે. તું માને છે કે બે પાંચ ફૂલના બદલામાં હું તને 5 લાખ આપી દઉં? ના રે, હું વેપારી નથી, હું તો કર્મનો ન્યાય કરું છું. ભગવાન શું જુએ છે? ભગવાન ફૂલ નથી જોતો, ફૂલ લાવનારનું હૃદય જુએ છે. ભગવાન દાન નથી જોતા, દાન પાછળનો ભાવ જુએ છે. ભગવાન પૂજા નથી જોતા, પૂજા પછીનું વર્તન જુએ છે. સાચી ભક્તિ શું છે? ભગવાન કહે છે, જો તું સાચે મને ખુશ કરવા ઈચ્છતો હોય તો ખોટું છોડ, સાચું અપનાવ, કોઈને છેતરતો બંધ કર, અહંકાર ઉતારી દે, જરૂરિયાતમંદની મદદ કર. આ બધું બે પાંચ ફૂલથી મોટું છે. એક નાની કથા કહું. એક દિવસ એક ગરીબ માણસ ખાલી હાથ મંદિર આવ્યો. માત્ર આંખમાં આંસુ અને મનમાં વિશ્વાસ. બીજો માણસ ઢગલાબંધ ફૂલ, દાન, દેખાડો લઈને આવ્યો. ભગવાને ખાલી હાથવાળાને આશીર્વાદ આપ્યા, કારણ એના દિલમાં કપટ નહોતું. અંતિમ સંદેશ. ભગવાન કહે છે, હું કંઈ ગાંડો નથી રે કે દેખાડાથી ખુશ થઈ જાઉં. હું કંઈ ઘેલો નથી રે કે છેતરાવો મને ભોળા જેવો. મને ફૂલ નહીં જોઈએ, મને તારો સ્વભાવ જોઈએ. મને પૈસા નહીં જોઈએ, મને તારો પરિશ્રમ અને સત્ય જોઈએ. મને મંદિર નહીં જોઈએ, તું જાતે મંદિર બની જા.